રાજ્યના વાહન વ્યવહાર વિભાગની શરતો તથા નિયમોની સાથે હવે વાહન માલિકો પોતાના જૂના વ્હીકલના નંબર નવા વ્હીકલમાં લગાવી શકે છે. આ બે કિસ્સામાં વાહન માલિકો પોતાના જૂના વ્હીકલના નંબર નવા વ્હીકલમાં લગાવી શકે છે. વાહન માલિક જ્યારે વાહનની તબદીલીની અરજી કરે તે સમયે વાહનનો નંબર રિટેન કરી ખરીદાયેલા નવા વાહનને જે તે રિટેન કરેલ નંબર ફાળવવામાં આવશે અને માલિકી તબદીલ થયેલ વાહનને અન્ય નવો નંબર ફાળવવામાં આવશે. વાહન માલિક દ્વારા નવા ખરીદાયેલા વાહન પર જૂના વાહનનો નંબર રિટેન થશે અને જૂના સ્ક્રેપ થનાર વાહનને અન્ય નંબર એલોટ કરવામાં આવશે અને ત્યારબાદ એક્ટ અને રૂલ્સ અનુસાર સ્ક્રેપ કરવામાં આવશે. જેમાં શરતોની વાત કરું તો નવા વાહન તેમજ જૂના વાહનની માલિકી એક જ વ્યક્તિની હોવી જરૂરી છે, તેમજ આ વાહન એક વર્ષથી પોતાના નામે હોવું પણ જરૂરી છે. માલિક પોતાનો વાહન નંબર પોતાના દ્વારા ખરીદાયેલ વાહન નંબર પર જ રિટેન કરી શકશે અને આ વાહન નંબર રિટેન્શનની પૂર્વ શરત રહેશે. માલિક પોતાના જૂના વાહન પર નંબર રિટેન નહીં કરી શકે. કોઈ અન્ય વ્યક્તિના નામે વાહન નંબર રિટેન થઈ શકશે નહીં. વાહનના રિટેન્શન સમય વખતે બંને વાહનના ક્લાસ ઓફ વ્હીકલ સમાન હોવા ખૂબ જરૂરી છે. જે વાહનનો નંબર રિટેન કરવાનો છે તેનું રજિસ્ટ્રેશન રિટેન્શન સમયે કાર્યરત હોવું જરૂરી છે, એટલે કે અગાઉ જે વાહનો સ્ક્રેપ થઈ ચૂકેલ છે તેવા વાહનનો નંબર હાલ રિટેન થઈ શકશે નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Rang chhe Rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.